તાપી વ્યારા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ગણતરીના જ કલાકોમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. તાલુકા વ્યારા, જિલ્લા તાપી ખાતે કોઈ અજાણ્યા ચોર ઇસમે કોઈ સાધન વડે ફરિયાદીના ઘરમાં મુખ્ય દરવાજો મારેલ લોક તોડી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમમાં મૂકેલ લોખંડના કબાટ તથા ફર્નિચરના કબાટના લોકર તોડી બંને કબાટના લોકરમાં મૂકેલ કુલ રૂપિયા 27.58 લાખ સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ હોય, જે અંગે વ્યારા પોલીસ સ્ટેશન પાર્ટ જે ગુના ઉપરોક્તની ગંભીરતા ધ્યાને લઈ શ્રી જે.એન. દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા તેમજ શ્રી પીજી નરવાડે સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, વ્યારા વિભાગ, જિલ્લા તાપીનાઓની સૂચના આધારે શ્રી DS Gohil, police inspector, LCB, જિલ્લા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ શ્રી NG Panchani, police inspector, LCB, જિલ્લા તાપી તથા police inspector Shri JB Ahir, cyber crime police station, જિલ્લા તાપી તેમજ police sub inspector Shri NS Vasava, parole furlough squad, જિલ્લા તાપી તથા police sub inspector Shri NP Garasiya, SOG, જિલ્લા તાપીનાઓએ એલસીબી શાખા પેરોલ ફર્લો સ્કોડના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચાણી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર તેમજ police sub inspector Shri NS વસાનાઓને ખાનગી બાતમીદારનાઓની તરફથી મળેલ બાતમી આધારે આરોપી અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીકર, રહે હાંસોટ, જિલ્લા ભરૂચ, બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીકર, રહે હાલ કોસમડીમોડા, અંકલેશ્વર, પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીકર, રહે હાલ બારડોલી, જિલ્લા સુરતનાઓને પકડી પાડી તેમની પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના બાબતે પૂછપરછ કરતા વ્યારા પોલીસ સ્ટેશન ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના હોવાનું જણાવતા પકડાયેલ આરોપીઓના કબજામાંથી મળી આવેલ સોના ચાંદીના ઘરેણાઓ, જે પૈકી સોનાના ઘરેણા પકડી આગળની વધુ કાર્યવાહી વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.
20/10/2025થી તારીખ 24/10/2025 દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે, તેમાં કોઈ અજાણ્યા ચોર ઇસમે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ 27.5 લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાયએસપી ઉપરાંત એલસીબી, એસઓજી, વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આમ આટલી મોટી ચોરી, 27.5 લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પર રિકવર કરવામાં આવ્યો છે.
સર, ગુનાની એમો કઈ રીતના હોય છે?
ગુનાની એમોમાં આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે એ લોકો હાંસોટ અને બારડોલી વિસ્તારના છે. ત્યાંથી અહીંયા આવી અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું. ઘરના જે મકાન માલિક છે તે બહારગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો.
આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો પકડાયેલો છે?
હા, જે ત્રણ આરોપી પકડાયા છે એમાં અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીગર, જે હાંસોટ ભરૂચનો છે, તેના ઉપર આઠેક જેટલા ગુના છે. તે ગુનામાં મોટે ભાગે ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય પોલીસ સ્ટેશનોની માં એમાં ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર છે, જેના ઉપર ત્રણ જેટલા ગુના નોંધાયા છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો ગુનો પણ છે. ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીગર, તે બારડોલી સુરત વિસ્તારમાં રહે છે અને તેના ઉપર 14 જેટલા ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનના, સુરત સિટીના, આ ઉપરાંત નવસારી, સુરત ગ્રામ્ય, બારડોલી અને વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેના ઉપર ગુના નોંધાયેલા છે.
Sir, what safety tips?